હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરીશું સૌપ્રથમ પૂજ્ય ભગવાન ગણેશની. દરેક શુભ કાર્ય અને અનુષ્ઠાનની શરૂઆત પહેલાં દુંદાળા દેવની પૂજા કેમ કરવામાં આવે છે, જાણો તેનો ગ્રંથોમાં શું ઉલ્લેખ છે. તો ફ્રેન્ડ્સ, મારા આવા અવનવા વિડીયોઝ જો તમને ગમતા હોય તો તેને લાઇક અને શેર કરો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you. અને આવા જ બીજા ગણેશજીના વિડીયોની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હિન્દુ પંચાંગ અનુસાર 10 દિવસીય ગણેશ ઉત્સવ ભાદરવા મહિનાના સુદ પક્ષની ચતુર્થી તિથિથી શરૂ થયો છે, જે અનંત ચતુર્દશી સાથે સમાપ્ત થશે. ગણેશ ચતુર્થીથી લઈને સતત 10 દિવસ સુધી ભગવાન ગણેશની વિધિવત પૂજા કરવાની અને મૂર્તિની સ્થાપના કરવાની પરંપરા છે. દરેક માંગલિક કામ અને દેવી દેવતાઓની પૂજા કરતા પહેલાં ભગવાન ગણેશજીની પૂજા કરવામાં આવે છે, એટલે શ્રી ગણેશને પ્રથમ પૂજ્ય પણ કહેવામાં આવે છે. ગ્રંથોમાં ભગવાન ગણેશના પ્રથમ પૂજ્ય હોવાના કારણ વિવિધ છે, પરંતુ બધા ગ્રંથોએ તેમને સૌથી પહેલાં પૂજવામાં આવતા દેવતા જ કહ્યા છે. ભગવાન ગણેશ બુદ્ધિના દેવતા છે. દરેક કામના શુભારંભ પહેલાં સારી યોજના, દૂરદર્શી નિર્ણય, કુશળ નેતૃત્વની જરૂરિયાત હોય છે. જો ગણેશજીના પહેલા પૂજનને સાંકેતિક પણ માની લેવામાં આવે તો એ વાત સાચી છે કે દરેક કામની શરૂઆત પહેલાં બુદ્ધિનો ઉપયોગ જરૂરી છે અને બુદ્ધિ આપનાર ભગવાન ગણેશ જ છે. સૌપ્રથમ પૂજ્ય ભગવાન ગણેશ જ કેમ છે? તો ગ્રંથોમાં તેના વિવિધ કારણ છે. લિંગ પુરાણ પ્રમાણે દેવતાઓએ ભગવાન શિવ પાસે રાક્ષસોના દુષ્ટકર્મના વિઘ્ન પેદા કરવા માટે વરદાન માગ્યું. શિવજીએ વરદાન આપી અને દેવતાઓને સંતુષ્ટ કર્યા. સમય આવતા ભગવાન ગણેશજી પ્રકટ થયા. દેવતાઓએ ગણેશજીની પૂજા કરી ત્યારે ભગવાન શિવે ગણેશજીને દૈત્યોના કાર્યમાં વિઘ્નો પેદા કરવાનો આદેશ આપ્યો, જેથી દરેક માંગલિક કાર્યો અને પૂજાપાઠમાં નકારાત્મક શક્તિના વિઘ્નોથી બચવા માટે વિઘ્નેશ્વર ગણેશજીની પૂજા કરવામાં આવે છે. લિંગ પુરાણ પ્રમાણે વિઘ્નેશ્વર અને મહર્ષિ પાણિની પ્રમાણે ગણોના સ્વામી હોવાથી સૌથી પહેલાં ગણેશજીની પૂજા કરવામાં આવે છે. મહર્ષિ પાણિની પ્રમાણે દિશાઓના સ્વામી એટલે અષ્ટવસીઓના સમૂહને પણ ગણ કહેવામાં આવે છે. તેમના સ્વામી ગણેશજી છે એટલે તેમને ગણપતિ કહેવામાં આવે છે. ગણેશજીની પૂજા વિના માંગલિક કાર્યોમાં કોઈ પણ દિશાથી કોઈ પણ દેવી દેવતાઓનું આગમન થતું નથી, એટલે દરેક માંગલિક કાર્યો અને પૂજા પહેલાં ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે.
શિવ મહાપુરાણની કથા પ્રમાણે જ્યારે ભગવાન શિવ અને ગણેશજી વચ્ચે યુદ્ધ થયું અને ગણેશજીનું માથું કપાઈ ગયું, ત્યારે દેવી પાર્વતીના કહેવાથી શિવજીએ ગણેશજીના શરીર પર હાથીનું માથું લગાવી દીધું. જ્યારે દેવી પાર્વતીએ ભગવાન શિવને કહ્યું કે આ સ્વરૂપમાં મારા પુત્રની પૂજા કોણ કરશે, ત્યારે શિવજીએ વરદાન આપ્યું કે બધા દેવી દેવતાઓની પૂજા અને દરેક માંગલિક કામ પહેલાં ગણેશજીની પૂજા કરવામાં આવશે અને તેમના વિના દરેક પૂજા અને કામ અધૂરા રહેશે. તો મિત્રો, એટલા માટે જ ગ્રંથો પ્રમાણે પણ ગણેશજીને પ્રથમ પૂજનીય દેવ માનવામાં આવે છે. Thank you for watching.